હવેથી કોઈ પણ સ્ટડી અબ્રોડ એક્સપોમાં જતા પહેલાં આ વિડીયો જરૂર જોઈ લેજો. તમે ઘણીવાર જોયું હશે કે મોટી મોટી એજ્યુકેશનલ કન્સલ્ટન્સી દ્વારા મોટા મોટા એજ્યુકેશન એક્સપો યોજવામાં આવે છે, જેને મોંઘી દાટ હોટલમાં રાખવામાં આવે છે અને વિદેશથી પણ ઘણી કોલેજના પ્રતિનિધિ તેમાં આવતા હોય છે અને આવી એક ઇવેન્ટ યોજવાનો ખર્ચ લાખો રૂપિયા જેટલો થતો હોય છે. પછીથી તે તમારી પાસે જ વસૂલ કરવામાં આવે છે. એનો મતલબ એ નથી કે આવી ઇવેન્ટ યોજનાર આયોજક કંઈ ખોટું કરી રહ્યા છે, કારણ કે તમને આવી ઓપોર્ચ્યુનિટી ઘર આંગણે મળે તો એમાં કંઈ ખોટું ન કહેવાય. પણ જરૂરી એ છે કે કોઈ તમને ગાડી અને ડ્રાઈવર બંને આપી દે પછી તમને ખબર હોવી જોઈએ કે તમારે ક્યાં જવું છે, કારણ કે જ્યારે લાખોનો ખર્ચ કરીને આવા આયોજન કરવામાં આવે છે તો તે વિચારવું જરૂરી છે કે આ વસૂલ કઈ રીતે થાય. મોટા ભાગે એવું થતું હોય છે કે કોઈ પણ એડવાઇઝર તમને એવો કોર્સ બતાવશે જેમાં તેને સૌથી વધારે કમિશન મળતું હોય, પછી ભલે ને તમને એ કોર્સ કર્યા બાદ કોઈ ફાયદો ન થાય, પણ એજન્ટને તો તમારા પ્રથમ વર્ષની ફીમાંથી મોટું એવું કમિશન મળી જાય છે, જે અમુક કિસ્સામાં 50%થી પણ વધુ હોય છે. અને આવી મોટાભાગની કોલેજ અને ડિગ્રીની કોઈ વેલ્યુ હોતી નથી. એટલે જ કોઈને પણ અપ્રોચ કરતા પહેલાં તમારે રિસર્ચ કરવું જરૂરી છે કે કઈ કોલેજ અને કયો કોર્સમાં અભ્યાસ કરવાથી તમને ભવિષ્યમાં સારી તકો મળી રહેશે. એ સિવાય જે તે દેશના વિઝા નિયમો પણ જાણવા ખૂબ જરૂરી છે, જેથી વિદેશ જઈને તમારું ભવિષ્ય ઉજ્જવળ થાય, અંધકારમય નહીં. દુનિયાના દરેક દેશની વિઝા સંબંધિત સચોટ માહિતી માટે વાંચતા રહો Immigration Times.